આણંદ જિલ્લા કલેક્ટરની હાજરીમાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સોળ પ્રશ્નોમાંથી પંદર પ્રશ્નોનું નિરાકરણ કરી દેવામાં આવ્યું હતું. રાજ્યના નાગરિકોના પ્રશ્નોનું ઝડપી અને અસરકારક નિવારણ લાવવાના ઉદ્દેશ્યથી આરંભાયેલ સ્વાગત ફરિયાદ નિવારણના પ્રજાલક્ષી કાર્યક્રમ અંતર્ગત હજારો અરજદારોના પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું છે. પ્રતિમાસ સ્વાગત કાર્યક્રમ અંતર્ગત રાજ્યમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ સ્વાગત કાર્યક્રમ યોજાય છે. જે અન્વયે આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી આણંદ ખાતે જિલ્લાના અરજદારોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ થાય તે માટે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટરશ્રીએ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના, માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં અરજદારો દ્વારા રજૂ થયેલ સોળ પ્રશ્નોની રજૂઆત પૈકી પંદર પ્રશ્નોનું સ્થળ ઉપર જ નિરાકરણ કરી દેવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અતુલકુમાર બંસલ અને નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ તથા જવાબદારો ઉપસ્થિત રહ્યા હતા.